મિત્રો, હવે મીઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે, કારણ કે ભગવાન ભોલેનાથજીની અપર કૃપાથી દસ નવેમ્બરથી સોળ નવેમ્બર સુધીનો સમય કેટલીક રાશિઓ માટે અત્યંત શુભ સાબિત થવાનો છે. આ પાંચ ભાગ્યશાળી રાશિઓનું સુતેલું નસીબ અચાનક ચમકશે અને તેમના જીવનમાં આનંદભર્યા સમાચારની વરસાદ થવાની છે. હા મિત્રો, ભોલેનાથજી હાલ બાર રાશિઓમાંથી માત્ર આ પાંચ રાશિઓ પર ખાસ પ્રસન્ન છે. હવે તેઓ આ જાતકોના જીવનમાંથી દુઃખ, પીડા અને તમામ મુશ્કેલીઓને દૂર કરવા જઈ રહ્યા છે. ભગવાન શિવની કૃપાથી આ રાશિવાળા લોકોના જીવનમાં સુખ, શાંતિ, સફળતા અને સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થવાનો છે, જે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાવી દેશે. હવે તમને જરૂર ખ્યાલ આવશે કે એ પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેઓનું ભાગ્ય દસ નવેમ્બરથી સોળ નવેમ્બર વચ્ચે ચમકવા જઈ રહ્યું છે અને જેઓને મળશે ખુશીના ભંડાર. તો મિત્રો, આ વિડીયોમાં અમે એ જ પાંચ નસીબદાર અને સૌભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર વાત કરવા જઈ રહ્યા છીએ. તેથી આ વિડિયો શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ વિડિયો એ લોકો માટે ખૂબ જ મહત્વનો છે જેઓ પર ભોલેનાથજીની કૃપા વરસવાની છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન ભોલેનાથજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂર આપે અને કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ લખે, જેથી ભગવાન ભોલેનાથજીની કૃપા સીધી તમારી પર વરસી શકે. હવે ચાલો વાત કરીએ એ પાંચ રાશિઓની જેઓનું નસીબ ભગવાન શિવ સ્વયં ચમકાવવાના છે. દસથી સોળ નવેમ્બર સુધી આ રાશિઓ પર ભોલેનાથજીનો વિશેષ આશીર્વાદ રહેશે અને તેમના જીવનમાં આનંદના અનેક દ્વાર ખુલશે. જેમ આપણે બધા જાણીએ છીએ, દરેક વ્યક્તિ પોતાના ભવિષ્ય વિશે ખૂબ જ જાગૃત રહે છે. દરેક મનુષ્યના મનમાં ઉત્સુકતા રહે છે કે તેના જીવનમાં આગળ શું બનવાનું છે, કારણ કે આપણા જીવન પર ગ્રહો અને નક્ષત્રોની ચાલનો ખૂબ જ મોટો પ્રભાવ પડે છે. જ્યારે કોઈ ગ્રહની દશા બદલાય છે, ત્યારે તેનું સીધું પ્રભાવ આપણા રાશિ પર પણ પડે છે. આ વખતે ગ્રહોની ચાલ એવી બની છે કે એક અદ્ભુત મહાસંયોગ સર્જાઈ રહ્યો છે. આ સમયમાં ભોલેનાથજી સ્વયં આ પાંચ રાશિઓ પર પોતાની કૃપાદૃષ્ટિ વરસાવવાના છે. એ તો સૌ જાણે છે કે જેના પર ભગવાન શિવ પ્રસન્ન થાય છે તેનું જીવન સુખ, સમૃદ્ધિ અને માનસન્માનથી ભરાઈ જાય છે. મિત્રો, આ પણ સત્ય છે કે આ દુનિયામાં બધા લોકોની કિસ્મત એકસરખી નથી હોતી. કોઈની અમીરી કે ગરીબી તેના કર્મ અને મહેનત પર આધાર રાખે છે. જે વ્યક્તિ પરિશ્રમ કરે છે તે ભલે ગરીબ જન્મ્યો હોય, પરંતુ પોતાની મહેનતથી અમીર બની શકે છે.
જ્યારે અમારા ગ્રહો અને નક્ષત્રોમાં મોટો પરિવર્તન થાય છે, ત્યારે કેટલીક રાશિઓ પર તેનો અત્યંત સકારાત્મક પ્રભાવ પડે છે. એ જ રીતે આ વખતે પણ એક એવો શુભ સંયોગ બની રહ્યો છે જ્યાં બાર રાશિઓમાંથી માત્ર પાંચ રાશિઓનું ભાગ્ય ભગવાન ભોલેનાથ સ્વયં ચમકાવવાના છે. હા મિત્રો, ભોલેનાથજી હવે આ પાંચ રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે. તેમના જીવનમાં ધન, સફળતા અને માનસન્માનની વર્ષા થવાની છે. આ સંયોગ તેમના માટે અનેક નવા અવસર લઈને આવવાનો છે. ભગવાન શિવની કૃપાથી હવે આ રાશિઓને આર્થિક લાભ, કામકાજમાં પ્રગતિ અને જીવનમાં નવી ઊંચાઈઓ મેળવવાની તક મળશે. જે લોકો લાંબા સમયથી સંઘર્ષ કરી રહ્યા હતા, તેમના જીવનમાં હવે ખુશીઓની બહાર આવવાની છે. મિત્રો, હવે થોડા જ પળોમાં અમે તમને જણાવીશું કે એ પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેઓ પર ભોલેનાથજીની અપાર કૃપા વરસવાની છે અને જેઓનું નસીબ નવી દિશામાં આગળ વધશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો આ શુભ અને પ્રેરણાદાયક વિડિયો. મિત્રો, આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા વરસી રહી છે. મહાદેવના આશીર્વાદથી તમારું દરેક કાર્ય શુભ પરિણામ આપનાર બનશે. ભોલેનાથની કૃપાથી તમારા જીવનમાં હવે સકારાત્મક બદલાવ આવશે. તમારા દિવસો હવે બદલાવાની શરૂઆત પર છે. આનંદ અને ખુશીઓ હવે તમારા જીવનમાં પ્રવેશવા જઈ રહી છે. જે પણ કાર્ય તમે ભોલેનાથનું નામ લઈ શરૂ કરશો તેમાં તમને નિશ્ચિત રીતે સફળતા મળશે. હવે તમારી મહેનત વ્યર્થ નહીં જાય. દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. મોટા લોકોનો સહકાર મળશે, જેના કારણે તમારા મુશ્કેલ કામ પણ સરળ બનશે. જો તમે કોઈ ઋણથી પરેશાન છો તો હવે તેમાંથી છુટકારો મળશે. તમારી મહેનતનું ફળ હવે લાભ રૂપે પ્રાપ્ત થશે. દાંપત્ય જીવનમાં મીઠાશ વધશે અને વેપારમાં તમારું વિકાસ દિવસે દિવસે વધતું જશે. આર્થિક રીતે તમે વધુ મજબૂત થશો અને ધનવૃદ્ધિના યોગ પણ દેખાઈ રહ્યા છે. ભોલેનાથની કૃપાથી તમારા બધા અધૂરા કામ પૂર્ણ થશે અને પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. જે લોકો વિદેશ જવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, ભલે અભ્યાસ માટે હોય કે નોકરી માટે, તેમનું સ્વપ્ન હવે પૂરું થવાનું છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી મળશે અને જે પહેલેથી નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ પણ છે. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ છે. ભોલેનાથના આશીર્વાદથી હવે તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. આવનારા દિવસો તમારા માટે સદભાગ્યનું નવું પાનું ખોલી દેશે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની અને તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ અને અનુકૂળ રહેશે. ભોલેનાથજી તમારી પર ખૂબ પ્રસન્ન છે અને તેમની કૃપાથી તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારું નામ અને માન વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે. ભોલેનાથજીની કૃપાથી તમને નવા સફળતાના અવસર મળશે, જેને તમે ઉપયોગમાં લઈને તમારા જીવનમાં નવી દિશા આપશો. લાંબા સમયથી અટકેલા કામ હવે પૂરા થવા લાગશે. તમે જે નવા કાર્યની શરૂઆત કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારી આવકના નવા સ્ત્રોત ઊભા થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમને ધનપ્રાપ્તિના અનેક અવસર મળશે અને પરિવારનો માહોલ આનંદમય રહેશે. વેપારના ક્ષેત્રમાં વૃદ્ધિ અને સામાજિક પ્રતિષ્ઠા વધશે. અચાનક ધનપ્રાપ્તિના યોગ પણ દેખાઈ રહ્યા છે, જે તમને સમૃદ્ધિ આપશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. ભોલેનાથજીની વિશેષ કૃપા મેષ રાશિવાળાઓ પર બની રહી છે, તેથી આ સમયનો પૂરો લાભ લો અને તકને હાથમાંથી ન જવા દો. હવે વાત કરીએ ત્રીજી ભાગ્યશાળી રાશિની અને તે છે ધનુ રાશિ. ભગવાન ભોલેનાથની અપરંપાર કૃપા ધનુ રાશિના જાતકો પર પણ છે. હવે તમારા જીવનમાં આનંદ અને સારા સમાચાર આવવાના છે. તમારી મહેનત અને સમર્પણનું ફળ હવે તમને મળશે. જે કામ લાંબા સમયથી અધૂરા પડ્યા હતા તે હવે પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોની મદદથી તમારું આત્મવિશ્વાસ વધશે. ભોલેનાથની કૃપાથી તમારી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થશે. તમને નવા ધન લાભના અવસર મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આવનારા દિવસોમાં તમને મોટા ફાયદા અને સફળતા મળશે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના શક્તિશાળી યોગ છે. ભોલેનાથની કૃપાથી તમારા જીવનની બધી ચિંતા દૂર થશે અને નવા સુખદ અધ્યાયની શરૂઆત થશે. હવે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ ખુશીઓ આવશે. તમારું ભાગ્ય તેજીથી ચમકશે અને જીવન સમૃદ્ધિથી ભરાઈ જશે. હવે વાત કરીએ ચોથી ભાગ્યશાળી રાશિની અને તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો પર ભગવાન ભોળેનાથજીની વિશેષ કૃપા વરસી રહી છે. તેમના આશીર્વાદથી તમને વિદેશ પ્રવાસ કરવાની તક મળી શકે છે. જો તમે કોર્ટ કચેરીના મામલામાં ફસાયેલા છો તો હવે તમને તેમાં સફળતા મળશે. ભોળેનાથની કૃપાથી તમારું મન હવે ધાર્મિક કાર્યો તરફ આકર્ષિત થશે. અચાનક ધન પ્રાપ્તિના યોગ બનશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને આત્મવિશ્વાસ વધશે. કોઈ કાર્ય માટે કરવામાં આવેલી મુસાફરી તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. પારિવારિક જીવનમાં આનંદ અને સુખનો માહોલ રહેશે.
જે આર્થિક મુશ્કેલીઓ અત્યાર સુધી ચાલી રહી હતી તે ભોળેનાથના આશીર્વાદથી દૂર થશે અને તમારા જીવનમાં ખુશહાલી આવશે। સિંહ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભકારી સાબિત થશે। ભોળેનાથની કૃપાથી તમે જીવનમાં નવી ઊંચાઈઓ હાંસલ કરશો। વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ સારો રહેશે। તમારી મહેનતનું ફળ હવે તમને ચોક્કસ મળશે। સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવવાની પૂરી શક્યતા છે અને અભ્યાસમાં મન વધુ લાગશે। કાર્યક્ષેત્રમાં પણ કોઈ મોટી ખુશખબરી મળવાની શક્યતા છે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વધારાની ખુશી મળી શકે છે, જેના કારણે તેમની ખુશીનું પારાવાર રહેશે। હવે વાત કરીએ પાંચમી ભાગ્યશાળી રાશિની અને તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન ભોળેનાથની અપરંપાર કૃપા બની રહી છે. તેમના આશીર્વાદથી વેપાર ક્ષેત્રમાં કરેલા તમારા બધા પ્રયત્નો હવે સફળ થવાના છે. નોકરીની દિશામાં પણ તમારી મહેનત હવે ફળ આપશે. વેપાર સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ શુભ છે. ધનલાભના પ્રબળ સંકેત દેખાઈ રહ્યા છે. ભોળેનાથની કૃપાથી તમારા વ્યવસાયમાં રોજબરોજ પ્રગતિ થશે. સાથે જ જીવનસાથી તરફથી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે જે તમને આનંદ આપશે. મીન રાશિના લોકો માટે સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળવાની શક્યતા છે. સમાજમાં તમારું માનસન્માન વધશે. જે વિદ્યાર્થીઓ છે તેમના માટે પણ આ સમય ખૂબ શુભ છે. શિક્ષણ ક્ષેત્રે મોટી સિદ્ધિ પ્રાપ્ત થશે. તમારા કરેલા પ્રયત્નો હવે તમારી મુશ્કેલીઓનું સમાધાન લાવશે. ભગવાન ભોળેનાથની કૃપાથી તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને સફળતા ચોક્કસ મળશે. તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ અથવા નોકરી કરવાનો સ્વપ્ન જોઈ રહ્યા છે તેમના માટે પણ આ સમય અત્યંત શુભ છે. તેમનું સ્વપ્ન હવે પૂરું થવાનું છે. જે લોકો નવું ઘર અથવા વાહન ખરીદવા ઈચ્છે છે તેમની યોજના પણ સફળ થશે. હા મિત્રો, ભગવાન ભોળેનાથના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. તમારા ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. અનેક આનંદ તમારી જિંદગીમાં પ્રવેશ કરશે, જેના કારણે મીન રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની અને તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા છે. આવનારો સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. તમારું ભાગ્ય હવે તેજીથી ચમકશે. ભોલેનાથના આશીર્વાદથી તમારા જીવનમાં અનેક મોટા પરિવર્તનો આવશે. તમને કોઈ મોટી અને શુભ ખબર મળવાની પૂરી શક્યતા છે. તમારી મહેનતનું ફળ હવે ચોક્કસ મળશે. લાંબા સમયથી અટકેલા કામ હવે પૂર્ણ થવાની શક્યતા છે.
તમને તમારા પરિવાર અને મિત્રોનો પૂરો સહકાર મળશે. ભોલેનાથની અનંત કૃપાથી તમારી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે. જે લોકો નોકરીમાં છે તેઓ માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ઘરમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. જે દંપતી સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમના માટે પણ આ સમય અનુકૂળ છે. ખૂબ જ જલ્દી તમારા ઘરમાં ખુશીનું નવું પ્રકરણ શરૂ થવાનું છે. કુલ મળીને મકર રાશિ માટે આ સમય ઉન્નતિ, સમૃદ્ધિ અને આનંદનો સંદેશ લઈને આવ્યો છે. હવે વાત કરીએ સાતમી ભાગ્યશાળી રાશિની અને તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે કહી શકાય કે ભગવાન ભોલેનાથજીની અપાર કૃપાથી આવનારો સમય ખૂબ જ શુભ અને પ્રગતિદાયક રહેશે. તમારા જીવનમાં ઉન્નતિના નવા રસ્તાઓ ખુલશે. દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિના યોગ બની રહ્યા છે. ભોલેનાથજીની કૃપાથી વેપાર ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આ સમય ઘણો લાભદાયક રહેશે. તમે જે પ્રયત્નો કર્યા છે તેનો હવે સારો પરિણામ મળશે. જે લોકો નોકરીની શોધમાં છે તેઓને પણ જલ્દી સફળતા મળશે. ભગવાન શિવની કૃપાથી વેપાર વર્ગના લોકો માટે ધનપ્રાપ્તિના શુભ સંકેત દેખાઈ રહ્યા છે. જીવનસાથી તરફથી પણ સારા સમાચાર મળવાની શક્યતા છે. આ સમયગાળામાં કન્યા રાશિવાળા લોકોને વેપાર તથા સામાજિક ક્ષેત્રમાં માનસન્માન અને પ્રગતિ મળશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ સકારાત્મક રહેશે. શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મેળવવાના યોગ છે. તમારા પ્રયત્નો તમારી મુશ્કેલીઓ દૂર કરશે અને દરેક કાર્યમાં તમને પૂરી સફળતા મળશે, કારણ કે આ સમય ભોલેનાથજીની ખાસ કૃપાથી ભરેલો છે. જે લોકો વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા ઈચ્છે છે તેમનું સપનું હવે પૂરું થઈ શકે છે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ યોજના સફળ થશે. હા મિત્રો, ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા પરિવારમાં ખુશીઓની લહેર દોડશે. હવે વાત કરીએ આઠમી ભાગ્યશાળી રાશિની અને તે છે તુલા રાશિ. હા મિત્રો, તુલા રાશિના જાતકો માટે પણ ભગવાન ભોલેનાથજીની અપર કૃપા વરસી રહી છે. આવનારો સમય તમારા માટે અત્યંત શુભ અને ફળદાયી સાબિત થશે. ભોલેનાથજીની કૃપાથી તમને માનસન્માન મળશે અને સમાજમાં તમારી લોકપ્રિયતા વધશે.
તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવનાર નવા અવસર મળશે. વેપાર ક્ષેત્રમાં નફો થશે અને આર્થિક રીતે સ્થિતિ વધુ મજબૂત બનશે. પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને નોકરીવાળા લોકોને પ્રમોશન, પગાર વધારો અથવા નવી તક મળશે. તમારા કાર્યની પ્રશંસા થશે અને ઉચ્ચ અધિકારીઓનો સહકાર મળશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય આનંદમય રહેશે. તમને અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત રાખીને મહેનત કરવી પડશે, કારણ કે સફળતા ચોક્કસ મળશે. ધન્યવાદ.